હેલો મિત્રો, વેરી ગુડ આફ્ટરનૂન, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે અત્યારે આવી ગયા છીએ આપણી વાડીએ અને આજે થોડુંક કામ વધારે હતું. આગળ તમને કહું હું શું કામ હતું એ. એટલે આજે વહેલા આવ્યા છીએ અમે બે જણા આવ્યા, હું ને પાયલ બે. એને ડાયર એને જો ડાયર કરી છે તો એ વાવલવાની હતી. અને શોરૂમે કપિલને પપ્પા છે, આમ બે અત્યારે વાડીએ આવ્યા. લ્યા.
હલતું નથી પાન.
એ આવ્યો છે. અને આપણે જાહું ખાકટી વીણવા બગીચામાં. બચુ બાપા જો, બચુ બાપા ગાયો હાટું નીણ વાઢે. અને એક બીજી ખબર એ હે કે જે ઓલી હોડકી હતી ને, જે વિયાણીથી ગાય, એ હોડકી દઈ દીધી, એ હોડકી વેચી દીધી અને બે નાની વાછડીઓ એ જવા દીધી ભેગી. અને એક બીજી ગાય છે ખ્યાતિની ઘેરેથી, એટલે રતાંગથી, એના ગામડેથી ને એ ગાય લઈ આવ્યા છીએ. નવી ગાય લઈ આવ્યા, નવી ગાય ને વાછડી એ તમને બતાવું આગળ. જો આ એની વાછડી છે. આ બે તો આ ઓળખી તો આપણી છે અને આ ગાય આપણી. જો આવડિયા લઈ આવ્યા. એટલે હવે હાંજે દોઈને જાહું ઘેરા. બાપા કાલનો ચારો વાઢી આવ્યા હે. ચા તો પીધો ને? હે,
કાતર પી નાખ્યો.
એને જો આ ઝીંઝવો ને બુલેટ ખડ ને રતરન ક્યારા ને બધું પાઈ દીધું હે. શાકભાજી ને આ બુલેટ ખડ, પપૈયા બહુ આવ્યા હે.
હજી તો ફાલે છે એમાં. તો મિત્રો જો હું ને બચુ બાપા બગીચામાં ખાકટી વીણ્યા છીએ અને અહીંયા હેઠલા શેઢે તો અહીંયા તો કંઈ બહુ ખાકટી છે નહીં, ઉપરવા અડધેથી ઉપરવા થોડીક વધારે હતી. એટલે જો એટલી ખાકટી થઈ છે.
કઈ ખરી.
પોણી ઠેલી ભરાણી.
હા, હુકાઈને ખરી ગઈ.
તમારે કેટલી ભરાણી? તમારે કેમ નથી ભરાણી?
મારે ઓછી હતી, એમાં ક્યાં છે આમાં આવી.
ઓછી રહી નથી ગઈ ને? હાલ્યો, એ બાજુ હવે નથી કઈ, લઈ લ્યો. હાલો હાલો, હું જરીક આટો મારીને આવું. આમાં બધે ચારે ચાર આયરું લઈ લીધી ને, એ તમારી વારી ઠેલી હતી ને એમાં ઠલવી નાખો, આ તૂટેલી છે.
એની પર આંબા
ને જો ગાય દોવાની તો હજી થોડીક વાર છે. હા
એની પર આંબાનું વધારે.
હા,
નાના આંબા.
કેમ કરો તો ખોલો તો મોઢું. જોઈ લ્યો મિત્રો કેટલી ખાકટી ખરી જાય છે આમાં.
હા, કાકટી ખરી.
તો એ આજે તો હાવ ઓછી છે હો.
હા, કાલ બે દિવસ
જો ઓછું કરો તો જો
બે ત્રણ દી વધારે ખરી, ત્રણ ચાર દી.
ત્રણ ચાર દી તો આ પોણી પોણી આખી આખી ઠેલી ભરાઈ જતી એમાં બધી. હે
ઓલી પર ચાર લાઈનમાં વધારે, આમાં તો નાના આંબા આવી ગયા.
હમ હા, આમાં બહુ નથી. અને જો સરસ મજાના આંબા કોરાણા છે, આવી ફૂટ તો કોઈ દી નથી થઈ, નકર અત્યારે કોરાય નહીં ને અત્યારે કેરી હોય, એને બદલે કોરાઈ ગયા આંબા. જો હાવ ખાલી છે.